હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હેલી કે પાપા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જો મોર્નિંગ મોર્નિંગમાં ચા નાસ્તો થઈ રહ્યો છે અને મસ્ત વાટકામાં ચા પીવાઈ રહ્યો છે ગરમા ગરમ.
જય શ્રી રામ.
ખાખરા, પછી ઘઉંના શેકેલા પાપડ અને અહીંયા જો હેલીબેન બેઠા એ ઉઠ્યા અને ચા તો હજુ તાસડીમાં જ છે.
થયા.
અને હજી ઈચ્છા થતી લાગતી નહીં એમને ચા પીવાની.
મોબાઈલ ના પૂછે છે ચા પીવું કે ના પીવું?
એ હા પાડે તો જ પીવાની, બાકી નહીં પીવાની.
એવું છે? ઓકે, સારું સારું.
મોબાઈલમાં ઢૂબલું મૂકેલું છે.
એમ?
હવે.
પણ આપણને બંને શરદી થઈ ગઈ છે તો શરદીનો અવાજ અલગ આવે. શું કહેવું?
થોડું રહેવાનું એવું યાર.
વાતાવરણ એવું છે ને, ગરમી પડે છે અને ઠંડી એ પડે છે, શિયાળા જેવું લાગતું જ નહીં એટલે.
કાલે હું લગ્નમાં ગયો રાત્રે.
હા હા
તો તારે એક ફેન મળ્યા હતા ખાસ.
એવું?
હા, ડુમાણાથી હતા.
હા હા
આપણે પેલા અલકાબેનના ભાઈ વીડી છે ને, એમની બેબી હતી.
બરાબર.
હા, તો મને એક બાજુ બોલાવીને એમને કીધું એમ.
હા હા
મેં કીધું, બહુ સરસ લો કે હું તમારા ખાસ ફેન છું.
બધા વિડીયો જોઉં છું.
બધા વિડીયો જોઉં છું એમ. એટલે થોડો આનંદ થયો મને બી કે સમાજનો સપોર્ટ મળી રહ્યો છે.
સારું કહેવાય. આવું આપણને આમ કે સાચી વાત છે, સમાજનો સપોર્ટ હોય તો જ આપણે આગળ આવીએ ને.
સરસ. 100%ની વાત છે.
અને પછી એ તો 100માં હોય ચાર પાંચ જણા, બધા સરખા ના હોય. પણ ખાસ કરીને તો બધાનો સારા જ રિવ્યુ મળે છે, કેમ કે હું બે ત્રણ જગ્યાએ મેરેજમાં ગઈ, પછી માસીને એ લોકો ગયા તો એમને પણ, એટલે બધા સારા જ રિવ્યુ આપે આપણને જોઈને આમ લોકો.
દેવી મળે ને. કોઈ એવું કહે કે મારી બેબી જુએ છે, કોઈ એવું કહે કે મારા ઘરના જોઈએ છે, કોઈ એ કહે કે મારા દાદા બી જોઈએ છે.
<laughs> બધા વિડીયો જોવે છે.
તો બધા એ લોકો એમ કે બધો વર્ગ જોઈ રહ્યો છે.
સાચી વાત છે. અને સારા બનાવો છો એવું બી કહે છે કે તમારા વિડીયો બહુ સરસ હોય છે એમ.
હા, એવું બી કહે છે, સારા. કોઈ હા, કોઈ ખરાબ લેંગ્વેજ બેંગ્વેજ એવું કંઈ નથી હોતું એમ કે સિમ્પલ છે અને એવું જ જોઈએ એમ.
સમજાય છે આમ તમે. યુઝ નથી કરતા.
માન મર્યાદા મોભો જળવાય, બધા આનંદ કરો, મોજ કરો.
સાચી વાત છે. તો thank you બધાને.
ખૂબ ખૂબ આભાર.
આભાર બધાનો. અત્યારે મમ્મી જય શ્રી કૃષ્ણ. નહીં ધોઈને રેડી થઈ ગયા? જો મમ્મી લોકોની અમદાવાદ આવ્યા છે અને વડગામ વાળો વિડીયો ચાલુ કર્યો છે મેરેજનો. તો હા, આ એવા મસ્તી ચાલુ થઈ ગઈ જો.
અને અહીંયા મસ્તી કરે જો આયા.
અને અહીંયા વિડીયો કેવો વિડીયો હે આમ ભાઈ?
સ્કૂલ નહીં ગયા બોલો. સ્કૂલ નહીં ગયા. વિડીયો તો સારા સારો છે. લગનના વિડીયો તો આપણે બહુ ચાલે છે.
કેટલાય જણે જોઈ નાખ્યો કાલને કાલ.
આપણા લગનનો વિડીયો તો ચાલુ છે.
બહુ બધો
વિડીયો તો આપણા લગનના ચાલતા જ હોય. ચાલો, એક બાજુ વોઇસ ચાલે છે તો વોઇસ.
ચાલે હો, એક નંબર ચાલે. કાલે આપણે મોડા જોયો, મોડા મૂક્યો ને તો બી સારા વ્યૂ આયા. ચલો હિનાબેન શું કરે રહ્યા? જો રસોઈ બનીને રેડી થઈ ગઈ છે, દાળ ભાત, મારા ફેવરેટ ખમણ ઢોકળા. શું કહો?
બસ આઈ ગયા.
કપડા ધોવો તમે?
પોતા જુઓ કર્યા.
ધોવા બેઠા.
એવું સરસ, આજ તો વહેલા કામ પતાવી દીધું. આજ વહેલા ઉઠી ગયા લાગતા.
ના રે.
હે, તો સારું કહેવાય, જલ્દી જલ્દી. જો ચાલુ, સરસ. લો. કેમ છો મિત્રો? ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. I hope કે તમે મજામાં જશો, અમે પણ મજામાં છીએ. તો મોર્નિંગ મોર્નિંગમાં વિડીયો કરે છે સ્ટાર્ટ. અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ. જો મહેમાન આવ્યા છે, બતાવું. જો કેસર બેન આવ્યા, બબી માસી આયા, મહેમાન આયા.
ભાવનાબેનની જેમ પરસ મટકાઈને.
સરસ સરસ, મસ્ત લાગે તે.
સારું લાગે.
હા, આવું લાવી દો, બંને સારું લાગે.
અમારે બે જમે ભેગા થયા.
સુયેશ કુમાર મજામાં? નૈના બેન કેમ છો?
મજામાં.
એમ ને?
તમે ક્યારે આયા?
અમે હમણાં જ આયા, તમાર પહેલા પહેલા જ.
એલી.
આમ જો કેસો, કોના ઘરે આવી? રામમામા ઘરે આવી? હે એ કેસર, કોના ઘરે આવી? ક્યાં છે રામ મામો? ક્યાં છે? ઓ કેસર, કેસર આવો આવો અહીંયા. કેસર આવતી રે, અહીંયા આવતી રે. આઈ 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 આઈ. પીઝા માસી ક્યાં ગઈ? કેસર જો બબલુ અને હવે નોટી ચાલુ હે ને. બેનનું ઘોડી થઈ ગયું રેડી. અને હવે એ શું કરશે? હાલી હાલી. એ સુઈ ગયા લો.
દીકરી દીકરી દિવાળી.
પૈસા લઈ ગયા ઘીવાળી.
લાઈટ બંધ કરી દે એ બાજુની. નહીં નહીં, એ બાજુ લાઈટ બંધ કરી દે એટલે.
આ બાજુ ચાલુ.
જો.
ચા. હવે અંધારું પડી ગયું.
પંખો ચાલશે, નહીં કરે. પંખો કરો.
એ બાજુ નો કર ને, પંખો ને ઉઢાડે ને કઈક થોડું.
આડું પડું માસી, તમારે આરામ કરો.
ના ભાઈ ના, એ સાઈડ એવું નહીં. ઓઢણું લેતી ખસતું હોય ને, આ બહુ ખસી જાય.
નૈના બેન આડો ડગાય જો.
ભાતે ભાતે હું દીવા કરું.
માસી માર કેસરના વિવાહ કરું.
કેસના મોટા ઘેર
વિવાહ કરું પછી આવા હડવાલા નહીં કરવાના હો.
મોટા ઘરનો છોકરો કારો પડ્યો, મારી કેસુની અધ વચ્ચે ટેક્સીઓ પાસી
પડી. આ તો નવા શીખ્યા લી.
એ માસી આયા લડવાલો
આયો કરો મોટા ઘરનો ગોત.
મોટા ઘરના કાળા હોય પણ પૈસા વાળા હોય.
એવું?
મોટા ઘરના કાળા હોય પણ પૈસા વાળા હોય, ખબર પડી? આ યશ કુમાર જો.
કાળા તેમાં થઈ ગયા બચારા.
મજૂરી કરી કરીને કાળો થયો હોય.
અરે, આ તો જબરી વાત કરી.
હા, બા દીદી.
અને આ રૂપાળા બેઠા જો, આ રૂપાળા બેઠા.
અમારા તો હીરા જેવા હે ભાઈ જો.
જો, હેલીબેનના નંબર ચેક કરાવવા માટે આવ્યા છીએ.
DHSKN પછી KRSNDZ પછી ZH SNRE.
સામે ચેક
Clear દેખાય છે, પણ આ મને આમ ઝાંખું હોય ને એવું ફીલ થાય, મને દુખે, હું પહેરીને જાઉં ને તો બી.
ઓકે, આપી દો. તમારી ઉંમર કેટલી છે?
20.
મોબાઈલ બહુ જોવાથી બી થાય ને, ના થાય?
ખુશ. તમારું પર્સ પણ ત્યાં મૂકી દો બાજુમાં. ગાડી ત્યાં રાખી દો. આમાં જ જોવાનું.
ગોગલ્સ.
થઈ ગયા. રાઈટમાં અડધો અને લેફ્ટમાં પોણો. તો પહેરતા હતા પા અને અડધો નંબર પહેરતા હતા.
75.
હા, 75.
કેવી લાગે છે?
જો, હવે દૂરમાં જુઓ, તમને બધું ક્લિયર છે? એક જ મિનિટ, એક મિનિટ. હવે જો.
બરાબર છે?
હા.
રેડી?
હવે તમારા ચશ્મા પહેરીને જુઓ તો.
બરાબર.
ફરક લાગે છે કે?
જો, આટલા બધા ચશ્મા નીકળ્યા છે તો હેલીબેનના નખરા એટલા છે ને, ચોઈસ જ નથી કરતા જલ્દી, હે ને?
હા, કેમ કે આ વખતે કંઈક
નવું લેવું છે. બધા કલર પહેરી લીધા.
હવે બ્લેક ઉપર.
સાચી વાત છે, એ જ સારો લાગે.
હા, ચલો, આઈસ પછી બતાવીએ.
ઓકે.